જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો તમે અવનવા ઢોકળા ઘણા ટ્રાય કર્યા હશે, આ પણ આજે આપણે આથો લાવવાની ઝંઝટ વગર કે દાળ ચોખા પલાળ્યા વગર એકદમ ટેસ્ટી અને યુનિક લસણિયા ઢોકળાની રેસીપી જોઈશું, જે લસણિયા ઢોકળા ઇન્સ્ટન્ટ બનીને રેડી થઈ જાય છે માત્ર પંદર મિનિટમાં જ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર ફ્રેન્ડ્સ પૂરેપૂરો જરૂરથી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો ઇન્સ્ટન્ટ રવાના એકદમ ટેસ્ટી લસણિયા ઢોકળાની રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં તેના માટે અહીંયા મેં એક મોટું બાઉલ લઈ લીધું છે. તેની અંદર બે વાટકી ભરીને મેં અહીંયા રવો એડ કરી દીધો છે. તમે નાનો મોટો કોઈ પણ રવાનો ઉપયોગ કરી શકો છો. બે વાટકી રવા સાથે મેં અહીંયા એક વાટકી મોડું દહીં લીધું છે, ના વધારે ખાટું કે ના વધારે મોડું એવું. હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરીશું અને બેટર બનાવીને રેડી કરીશું. એક સામટું પાણી નહીં એડ કરીએ, જે પ્રમાણે પાણીની જરૂર લાગે, જે માટે આપણે રવો પલળે એટલું પાણી એડ કરવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરીશું. તો મેં અહીંયા બેથી અઢી વાટકી જેટલું પાણી એડ કર્યું છે. જે વાટકીથી મેં મેં રવો લીધો હતો તે જ વાટકીનું માપથી મેં અહીંયા પાણી એડ કર્યું છે. તો અઢી વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને એકદમ સરસ એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. આ જ રીતનું બેટર બનાવીને રેડી કરીશું. હવે તેના પર ઢાંકણ ઢાંકી તેને રેસ્ટ માટે આપણે દસ મિનિટ જેવું તેને સાઈડ પર મૂકીશું અને ત્યાં સુધી લસણની જે ચટણી છે તેને રેડી કરીશું. તો તેના માટે મેં અહીંયા લાલ મોડા મરચાંને અડધો કલાક માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા, તો તેને એડ કરી દેવાના છે. તમારે જો બીજ કાઢવા હોય તો તમે કાઢીને પણ એડ કરી શકો છો. તેની સાથે દસેક નંગ જેટલા લસણ એડ કર્યા છે, થોડું જીરું એડ કર્યું છે, મીઠું અહીંયા ચટણી જેટલું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, થોડી હિંગ એડ કરી છે અને થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે, જેનાથી આપણી ચટણીનો ખૂબ સરસ એવો લાલ કલર આવે એટલા માટે. અને અહીંયા એકથી દોઢ ચમચી જેટલું સિંગ તેલ એડ કર્યું છે. હવે થોડું પાણી એડ કરીશું જેટલું આપણને જરૂર લાગે એ પ્રમાણે, અને આ ચટણી છે એ ખૂબ સરસ એવી પીસાઈ જાય તેટલું પાણી એડ કરવાનું છે અને ચટણીને પીસીને રેડી કરી લેવાની છે. તો અહીંયા મેં ચટણીને પીસી લીધી છે અને રેડી પણ થઈ ગઈ છે. આ રીતની ચટણી બનાવી હવે તેને ચટણીને સાઈડ પર રાખીશું અને રેસ્ટ માટે જે બેટર મૂક્યું હતું તેને આપણે ચેક કરીશું. તો જે રવો છે એ ખૂબ સરસ એવો ફૂલી ગયો છે અને જે પાણી આપણે એડ કર્યું હતું એ બધું જ પાણી એબ્ઝોર્વ કરી લીધું છે. તો એ ફરી એકવાર તેને મિક્સ કરી લેવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે અને પાછું તેને ફરી એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે મને અહીંયા થોડું પાણીની જરૂર લાગે છે બેટરમાં. આપણે આજે આ બેટર છે તેનું થોડું મીડિયમ થિકનેસવાળું બેટર બનાવીને રેડી કરવાનું છે, એટલે અહીંયા અડધી વાટકી જેટલું પાણી અહીંયા મેં એડ કર્યું છે અને ફરી એકવાર મિક્સ કરી લીધું છે. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો બસ તે જ રીતે આટલું બેટર હોવું ખૂબ જરૂરી છે. મીડિયમ થિકનેસવાળું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો મેં અહીંયા એક સેસે ઈનોનું એડ કર્યું છે અને એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે, જેથી આપણા ઢોકળા છે ખૂબ સરસ એવા ફૂલીને રેડી થાય એટલા માટે ઈનો જરૂરથી એડ કરવાનો. એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી હવે જે આ બેટર છે એના આપણે ત્રણ ભાગ બંધ કરીને રેડી કરવાના છે. તો જે આ બેટર છે તેને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લેવાનું છે. તો કોઈ પણ વાસણ લઈ તેને ત્રણ ભાગમાં આપણે ડિવાઈડ કરી લેવાનું છે. બે ભાગ સિમ્પલ રાખવાના છે અને જે બચેલો એક ભાગ છે તેની અંદર જે આપણે લસણની ચટણી બનાવી છે તેમાં થોડું પાણી એડ કરી અને તેને બેટરમાં એડ કરી દેવાનું છે અને તેને ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે જે આ ઢોકળા છે ખૂબ સરસ એવા લસણના ફ્લેવરવાળા બનાવીને રેડી કરીએ છીએ, તો તેના માટે આ રીતની એક બેટરને રેડી કરવાનું છે. હવે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે અને તેને એકદમ સારી રીતે તેલથી ગ્રીસ કરી લીધું છે. પછી તેમાં જે એક ભાગ વ્હાઈટ ભાગ આપણે જે કાઢ્યો છે તેને એડ કરી દેવાનો છે અને ચારે તરફ ખૂબ સરસ એવો પાથરી દીધા પછી તેને પાંચ મિનિટ માટે આપણે સ્ટીમ કરવા મૂકી દેવાનો છે. ગેસની ફ્લેમ જે છે તે હાઈ જ છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે બીજો ભાગ આપણે જે લસણના ફ્લેવરવાળો બનાવ્યો છે તેને એડ કરવાનો છે, જેથી ખૂબ સરસ એવું લેયર બનીને રેડી થઈ જાય છે એટલા માટે તેને પણ એકદમ ચારે તરફ સારી રીતે પાથરી દેવાનું છે. ચારો તરફ એકદમ સારી રીતે ફેલાવી દેવાનું છે, જેથી માપ એકદમ સરખું આવે એટલા માટે. હવે તેને પણ ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે. તમે કોઈપણ વાસણ સ્ટીમ માટે લઈ શકો છો, સ્ટીલ અથવા તો પછી આ રીતનું. હવે જે લાસ્ટ પાર્ટ બચ્યો છે વ્હાઈટ તેને પણ એડ કરી દેવાનો છે અને તેને પણ એ જ રીતે પાથરી દેવાનો છે અને પાછું ગેસ આપણે જે ઢાંકણ ઢાંકી તેને પણ પાંચ એક મિનિટ માટે એકદમ સારી રીતે સ્ટીમ કરી લેવાનો છે, જેથી આપણે જે ત્રણ પાર્ટમાં આ નાસ્તો બનાવીને રેડી કર્યો છે લસણિયા ઢોકળાનો, એક ખૂબ સરસ એવો સ્ટીમ થઈ જશે એટલે એક સાઈડથી બધો જ નાસ્તો એક સરખો થઈ જાય એટલા માટે. તો તેને પણ મેં અહીંયા પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લીધો છે. હવે આ રીતે ટૂથપીક નાખીને ચેક કરી લેવાનું, તો એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. તો તેને સાઈડ પર મૂકીશું અને વઘાર રેડી કરીશું. તો અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ ખૂબ સરસ એવું ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને સફેદ તલ એડ કરી વઘાર રેડી કરી લીધો છે. હવે જે ઢોકળા છે તેને આપણે પ્લેટમાંથી રિમૂવ કરી લેશું. તો આપણે તેલ લગાવી હતું એટલા માટે એકદમ સરસ રીતે રિમૂવ થઈ જાય છે નાસ્તો. તો તેને બીજી ડીશમાં આપણે ટ્રાન્સફર કરી લેશું અને આ જે ઢોકળા છે તેના પર આપણે વઘાર એડ કરી દેવાનો છે.
જો તમારે તેલનો ઉપયોગ ના કરવો હોય તો તમે વઘાર વગર પણ આ જે ઢોકળા છે તેને ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો અથવા એમ પણ આ ઢોકળાને ખાઈ શકો છો. પણ જો વઘાર એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો વધી જશે. હવે અહીંયા અમે ટ્રાયેંગલમાં શેપ ટ્રાયેંગલના શેપથી આ નાસ્તાને કટ કરી લીધો છે. તમે કોઈપણ શેપમાં આ નાસ્તાને કટ કરી અને રેડી કરી શકો છો, જે શેપમાં તમારે આ નાસ્તાને કટ કરવો હોય. તો એકદમ ટેસ્ટી એવા lasaniyadhokla બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે દેખાવે પણ ખૂબ સુંદર લાગી રહ્યા છે અને ખૂબ સરસ એવા સ્ટીમ પણ થઈ ગયા છે અને દેખાવે પણ ખૂબ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને તમે પણ ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. અને આ વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં વધારે ને વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો ફ્રેન્ડ્સ. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, કેમ કે ચેનલ પર વિડીયોઝ હું અપલોડ તો કરતી રહું છું પણ બિલકુલ વ્યૂઝ નથી આવતા, એટલે પ્લીઝ મને જરૂરથી સપોર્ટ કરજો ફ્રેન્ડ્સ. હું પણ તમને જરૂરથી સપોર્ટ કરીશ, તો આ વિડીયોને જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching, bye bye, take care, જય માતાજી, આવજો.